પહેલો ક્યાં છે?
હવે ભઈલો ક્યાં છે?
હા, હવે એનો પહેલો દેખાણો લે.
હમ
વાહ
હવે ફોટો પાડી લેજે.
વાહ.
એ સજન
હાલો એક thumbnail. Hello guys, good afternoon. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ મજામાં જ છો ભાઈ. આપણા વ્લોગ જોતા હોય કાયદેસર બધા મજામાં જ હોય ભાઈ. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને કિરણબેન શું કરો છો તમે?
સફરજન મળશું.
સફરજન મોડે છે કિરણબેન. અને ઇન્સ્ટાગ્રામમાં જે પણ આપણને ફોલો કરતા હશે અને વિડીયો કેમ નથી આવતા એમને બધાને ખબર પડી જ ગઈ છે. તેમ છતાં અત્યારે આપણે કિરણબેનને પૂછીએ વિડીયો કેમ નથી આવતા. કિરણબેન, વિડીયો કેમ નથી આવતા?
વિડીયો કે છે ને, મારા ભાભીને દવાખાને લઈ ગયા હતા અને હજી બે દિવસથી રજા થઈ છે.
એમ
હા, નવરાઈ કઈ હતી નહીં.
નવરાય નથી.
હમ કૂકો આવ્યો અને બધાને ખબર તો હશે જ તે.
હા, બધા ઇન્સ્ટાગ્રામમાં આપણા વિડીયો જોતા હશે એમને ખબર જ હશે કે કુક્કો આવ્યો છે.
જોતા જ હશે. તો કોમેન્ટમાં બધા કહેજે શું નામ રાખવી.
વાહ, આ પ્રશ્ન એક તો સાચું છે કે મારા ઘરે દીકરાનો જન્મ થયો છે તો એમનું નામ શું રાખવું? કોઈ પણ આપણે રાશિ નથી કાઢી. તમારે બધાને જે પણ આમ નામ પસંદ આવતું હોય ને એ તમારે કહી દેવાનું છે. બસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું નથી ભૂલવાનું, એટલે મને પણ થોડી જાજી ખબર પડે કે શું નામ રાખવું એ પ્રમાણે. એટલે અત્યારે તો જો સફરજનની સાલ ઉતારે છે કિરણબેન, અને જે કિરણબેનની બેન અને મારી બેન મોટી બેન, એટલે કે અમારા બે ભાઈબંધની મોટી બેન એટલે કે કાજલબેન અત્યારે આવે છે વિછિયા સિટીમાંથી. કેમ કે વિછિયા છે અને ત્યાંથી આજે અગિયારસ છે પણ એ બપોર પછી આવે છે અને અત્યારે આવે છે. અને દીદીઓને બધા વિડીયો થોડું જાજુ બતાવીશ તમને. અને આજે પવન ખૂબ વધારે છે. મેં કીધું થોડા જાજા દિવસથી વિડીયો કાંઈ બનાવ્યો નથી તો થોડું જાજુ શૂટિંગ કરી લઉં. અને
હમણાં પપ્પાને લાવું ને પછી એનો વિડીયો અને આ સફરજનનો ફોટો પાડી.
હે એટલે એવું બધું છે. અને બાકી તો હમણાં થોડાક દિવસ વિડીયોનું એવું રહેશે, પછી રેગ્યુલર આવવા મળશે. એટલે બધાને ખબર જ પડી ગઈ છે. એટલે આમ તો બધાને ખબર જ હતી, ઇન્સ્ટાગ્રામમાં બધા જો ફોલો કરતા હોય એમાં આપણે સ્ટોરીને એવું લગાડતા હોય એટલે બધાને ખબર પડી જ ગઈ છે. અને અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે મારે વાઈડ કરવા જવાનું છે.
હા એ હા,
તો બાકી એવું છે. હાલ તો ઢીંગા, હાલ
મમદો મમદો આયુ આયુ
આલે આલે આલે.
હાલ હાલ,
આ મમ સાહેબ
મમ જોઈને આવે હે.
આપણો ભૈલો ક્યાં ગયો બટા?
પહેલો કેમ ગયો? પહેલો
દેખા
તાર ભૈલો કેમ ગયો?
એ નહીં, નાનો ભૈલો.
એ તો મારો ભૈલો છે, તારો ભૈલો કેમ ગયો?
હું તારો બાવલું ક્યાં?
આપણું બાવલું ક્યાં ગયું?
બાવ ક્યાં?
માવો તાર ડોહી કે છે.
એ કે છે માવો, એ કે માવો
જોયું જોયું. વાહ,
લે લે,
હે બાવ ક્યાં છે? બાવ બાવલું બાવલું ક્યાં છે?
બાવલું ક્યાં ગયું? ઢીંગા,
ખાવા. હા, તને ખાવા દઉં છું.
કાવ્યા.
ખાઈ જાઓ હાલે. તો તાર ભૈલો ક્યાં ગયો?
તાર ભઈલો ક્યાં ગયો?
આપણું બાવલું ક્યાં ગયું બટા?
કોયલ કેમ બોલે? મોલ્લો કેમ બોલે? પછી ભેંસ કેમ કરે પાડી? કોયલ કેમ કરે કોયલ? ભાઈ ભઈલો ક્યાં ગયો? કે ભઈલો તારો ક્યાં ગયો?
એ હવે
લ્યો,
બાવલું બાવલું.
એ હવે કાંઈ નહીં કે એ ભાગમાં પડી ગઈ છે મમ્મી.
હમ જો જોન
આપણું ભેલો લ્યો, ઓલું લઈ ગઈ
મામી
માસી આવી, જો લઈ ગઈ.
તો મામી લઈ ગઈ ભેલો.
તો વોટ કેમ બારો કાઢે છે?
ભઈલો ન દઉં કે કા.
આ રિયા જાય ખાતી
ભૈલો તો એ કોઈ ન માને.
હાલ જો અત્યારે શું કરે તું? શીર ખાસ ને
મમ ખાવ છું કે.
દૂધ પીને હવે સફરજન ખાય છે, આઈસ્ક્રીમ ખાય છે ને એવું બધું કરે છે. અને હું અત્યારે થોડી વાર વાઈડ કરવા માટે વ્યો જાઉં, તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. હા જો એ ભૂરાભાઈ
ભૂરાભાઈ હુઈ જા હુઈ ગયા તા.
હોઈ ગયા છે.
હમ હવે હિંચકામ નાખી દઉં.
વાહ, હિંચકા નાખી દે.
હમ
પહેલો ક્યાં છે?
હવે ભૈલો ક્યાં છે?
હા, હવે એનો પહેલો દેખાણો લે.
હમ
વાહ
હવે ફોટો પાડી લેજો.
વાહ.
એ સજન
હાલો એક થંબલેન પાડી લઉં અને પછી આગળ મળું. હાલો મિત્રો, થઈ ગયો છે સાંજનો સમય અને પાણીયું પણ આવી ગયું છે. જો આ બાજુ છે આ પાણી. અત્યારે જો કુલરમાં હું પાણી ભરું છું. અહીંયા ઓસરીને કોરે રાખ્યું જેમ કે પાણી વેરાય છે લાદીમાં ને છોકરા લપટે છે, એટલા માટે તો કુલરમાં પાણી ભરી લઈએ. ઈ ડોલ નહીં ઓલી ડોલ ઢીંગલી જા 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 લેતી. હાલો હું ઘર ફટાફટ પાણી ભરી લઉં. ઢીંગલી મારી મદદ કરે છે અને હું ફટોફટ અહીંથી પાણી નાખવાનું છે એટલે અહીંયા પાણી વેરાય છે. તું શું કરે?
હું હું વેવણું ગોતું છું, રોટલા વણવા છે.
વાહ, મારી મોટી બેન પણ આવી છે અને એ બનાવે છે. શું બનાવે છે?
લોટ બાંધું છું.
હમ લોટ બાંધીને રોટલી બનાવે છે. વાહ ભાઈ વાહ. અને આ વાતુડી બેન
વેવણું જ ગોતું છું. મારે સોડે મારે સોડે જ કેક ફેંકી દીધું.
વેવણું જ ગોતે છે. તારી સોડી જો આમ પડામ રખડે,
તું એમ કહે, મારી વાત સાંભળ. તું હે ને તાર ભાણિયું ના ગોત, ભાણિયું ખોવાઈ ગયું છે.
જો રખડે, ભાણીઓને ગોતી લીધી. એક ભાણી મારી મદદ કરે છે. તો હાલો ફટોફટ કુલરમાં પાણી ભરી લઉં. હાલો મિત્રો, થઈ ગયો છે સવારનો સમય અને જો અત્યારે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. નવો વિડીયો શરૂ કરું છું. જય માતાજી, મહાદેવ મહાદેવ.